અલકા ટોકીઝ પાસે ગ્રાહક બાબતે થયેલી બોલાચાલીની દાજ રાખી વેપારીને ધોકો ફટકાર્યો. અલકા ટોકીઝ રોડ ઉપર આવેલ જરીનો એન્ટરપ્રાઇઝના માલિક ફૈઝલ આસિફભાઈ ગોરી તેમની દુકાને બેઠા હતા, ત્યારે બાજુમાં આવેલા અન્ય વેપારી શાહરૂખભાઈ સમીરભાઈને ગ્રાહક બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી શાહરૂખભાઈ, સમીરભાઈ અને અન્ય લોકોએ ફૈઝલભાઈ ગોરી ઉપર ધોકા વડે હુમલો કર્યો હતો, જેમને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
તો મારા ભાઈ, મારા પપ્પાને હું ફોન કરી દઉં છું, તું આમ તારા આપણે બેઠીને મોટા મોટા બેઠી જાય.
બેઠો જ છે.
આપજે.
કીધું ને, ભાઈએ કીધું એટલે ધ્યાન રાખજે.
હા હા હા, તમ તારે તારે કઈ તમ તારે મારા પપ્પાને આપણે બોલાવી લઈશું. કાંઈ વાંધો નહીં, વ્યવસ્થિત આપણે મોટા મોટા આપણે બેસી જાય બરાબર. આપણે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણે બેસી જાય મોટા મોટા, બરાબર, કાંઈ વાંધો નહીં.
બોલાવી લે તારા હોય એને કીધી કે તારે પાણી વાળા એને હવે જો મારે આવે છે.
કાંઈ વાંધો નહીં મારા બાપા,
ધંધો કરવો છે.
કાંઈ વાંધો નહીં આપણે.
ધંધો કરવો અમારા ગ્રાહકમાં પછી.
હિરેનભાઈના સંપર્કમાં, હિરેનભાઈ આપણે નહીં આવે. ઓકે, તમારું નામ?
મારું નામ ફેસલ આસિફભાઈ ઘોડી છે.
કયા વિસ્તારમાંથી આવવાનું, શું બનાવવું?
અલકા ટોકી છે મારી દુકાન છે. તો હું દુકાને બેઠ્યો હતો ને તો બે વ્યક્તિ આવી ને મને ગાળું દીધી બહાર પહેલાં, ને પછી દુકાનમાં આવીને મને છે ને ધોકા માર્યા બે વ્યક્તિએ.
કારણ શું?
કારણ છે ને, મારા હું ધંધો જે કરું છું ને એ ધંધાથી લગતી કારણ છે.
શું નામ છે?
સમીર ને સારું.
હથિયાર શું શું હતા?
ને હથિયાર ધોકા હતા ને પાઇપ હતા, ને એની સાથે ત્રણ ચાર વ્યક્તિ બીજા હતા, પણ એનું નામ મને નથી ખબર, અજાણ્યા શખ્સ હતા ત્રણ ચાર.
વારંવાર ધમકાવવામાં આવે છે કે પહેલી વાર?
આની પહેલાં ત્રણ વાર મને છે ને ધમકાવ્યો હતો અને અત્યારે મને છે ને મારી નાખવાની અને દુકાન સળગાવવાની ધમકી આપી છે મને કે તારી દુકાન સળગાવી નાખીશ ને મારી નાખીશ.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ છે. મેં 100 નંબરમાં કોલ કર્યો હતો, પણ મને સારવાર માટે પહેલાં 108માં અહીંયા લાવ્યા હતા.
શેની દુકાન છે તમારી?
મારે છે ને કલરની હોસ પાઇપની દુકાન છે, અલંગની લગતી.
ઓકે.